નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો તમને યાદ હોય તો કાલનો મારો વિડીયો જોયો તો મેં તમને એક વસ્તુ કીધી હતી, એક વસ્તુ ઇન્ટરેસ્ટિંગ આપણું ઓબ્ઝર્વેશન હતું કે ઘણી વખત જે આ રીતનું ગેપ અપ હોય છે ને, તો માર્કેટ ઘણી વખત એ ગેપ ફિલ કરવા પાછું આવે છે, કારણ કે જે ગેપ અપની કન્ડિશન થઈ છે એમાં ઘણા બાયર અને સેલર મિસ આઉટ કરી હોય હવે મોટી ઓપોર્ચ્યુનિટી. એટલે આજનું તમે માર્કેટ જોવો ને તો એક્ઝેક્ટ જે આ માર્કેટનો હાઈ હતો ને, કાલનો હાઈ હતો ને, એની આસપાસ જ હાઈ લઈ અને માર્કેટ કોન્સોલિડેશન થયું. આ sensex નો 15 મિનિટનો ચાર્ટ છે. એ જ રીતે તમે nifty માં જોશો ને તોય તમને ખબર પડી જશે. જો એક્ઝેક્ટ જે હાઈ છે ને, ઇન્ડેક્સમાં હાઈ હતો 24,351 અને અહીંયા તમે જો ને 24,336 અને આ હાઈ કેટલો હતો? 24,351. એટલે 20 પોઈન્ટનો ફરક હતો અને કોન્સોલિડેશન જ થયું. એટલે નો બાયર્સ એગ્રેસિવ દેખાણા, નો સેલર્સ એગ્રેસિવ દેખાણા, કારણ કે ઘણું બધું સેન્ટિમેન્ટ એ લોકોના ચેન્જ થઈ ગયા, અમુક વસ્તુ એ લોકોથી મિસ થઈ ગઈ. એ જ રીતે તમે બેંક nifty જુઓ ને તો એ બી ઉપરથી નીચે જ આવ્યો છે, કાંઈ એણે વધારે આમાં ફાઇટ આપી હોય ઉપરની સાઈડ નીચેની સાઈડ તો એવું આપણને દેખાતું નથી. હવે બીજું આજનું જે એફઆઈઆઈ નું છે, એફઆઈઆઈ નેટ બાઇંગ કરેલું છે 1157 કરોડ અને ડીઆઈઆઈ નેટ સેલિંગ કરેલું છે 1910. હવે જે કાલનું હતું, કાલમાં એક વસ્તુ હતી કે ભાઈ જે પોર્ટફોલિયો રીબેલેન્સિંગની ક્વાર્ટરલી અને અમુક અમુક ટાઈમે એક્ટિવિટી છે, તો ચલો એના લીધે આ એક સેન્ટિમેન્ટ અપર આવ્યું છે. ખાસ કરીને ઇલેક્શનનો એટલો ઇમ્પેક્ટ છે કે નહીં વોટસો એવર છે, એ એક આર્ગ્યુમેન્ટનો અને ડિબેટનો વિષય છે. પણ જે છે એ માર્કેટ અમુક પોઈન્ટનો ઉછાળો આપ્યો હતો, ઘણા બધા સ્ટોક અપ ગયા હતા, તો એનો આપણને બેનિફિટ તો થયો જ છે. માર્કેટના સેન્ટિમેન્ટ થોડા ચેન્જ થયા જ છે, એમાં કોઈ ના નથી. બટ હવે એક વસ્તુ એ થઈ ગઈ છે કે માર્કેટે અહીંથી એક નેક્સ્ટ આપણને ઇન્ડિકેશન આપવું પડશે કે જો કરંટ હાઈ છે જેમ કે બેંક nifty નો, સો 52,600ની ઉપર, પછી sensex છે એણે બી જે હાઈ છે અત્યારે, હું આ હાઈ કહી દઉં તમને કે 80,482ની ઉપર જવું પડશે અને nifty છે એણે જે એ હાઈ ક્રોસ કરેલો છે 24,300, એની ઉપર ક્રોસ કરવું પડશે. હમણાં જે માર્કેટ છે ને એ માર્કેટ કેવું છે ખબર છે કે ઓપ્શન સેલિંગ, ઓપ્શન હેજિંગ વાળા માટે થોડું બરાબર માર્કેટ છે કે માર્કેટ કોન્સોલિડેટ થાય છે, માર્કેટ બોરિંગ છે, માર્કેટમાં લિક્વિડિટી જોઈએ એટલી આવતી નથી. એટલે હું તમને કહી દઉં કે જો આપણે ઓપ્શન બાઇંગ કરતા હોય, જો આપણે ડિરેક્શન trading કરતા હોય ને, તો એ થોડું તો ચેલેન્જિંગ છે અત્યારે. એટલે હું તમને ઘણા દિવસથી કહેતો હતો ને કે IT sector try કરો, અને IT સેક્ટરમાં જોજો તમને દર દિવસે બે ત્રણ બે ત્રણ સ્ટોક છે ને એ બહુ સરસ અપસાઇડ મુવમેન્ટના મળી જશે. હજી એ તમારે આપણે IT સેક્ટરને ટ્રેક કરવાનું છે. હવે એક બીજી વસ્તુ એ કહી દઉં તમને, ઓટો સેક્ટરને ટ્રેક કરો. ઓટો સેક્ટરને શું કામ ટ્રેક કરો એ બી બહુ સરસ એક્ઝામ્પલ આપી દઉં. IT સેક્ટરમાં મને તમારા ઉપરથી ઘણા બધાના મેસેજ આવ્યા કે સર બહુ સારી સારી ઓપોર્ચ્યુનિટી intraday માં અમે જોઈ કે જે આ પહેલા અમે આ બધું વિચારતા નહોતા. તો એ જ વસ્તુ છે કે તમે લોંગર ટાઈમ ફ્રેમ ઉપર કોઈ સેક્ટરને જોવો અને એમાંથી ઓપોર્ચ્યુનિટી મળે તો એ બહુ મસ્ત હોય. હવે ઓટો સેક્ટર ઉપર મારું શું કામ ધ્યાન છે, બ્રેકઆઉટની વાત નથી, અહીંયા મારું એક અલગ ધ્યાન છે. ઓટો સેક્ટરનો આ વીકલી ચાર્ટ છે. હવે વીકલી ચાર્ટ જોશો તો ઓટો સેક્ટર અત્યારે કરેક્શન મોડમાં છે, યસ ઓર નો?
આ હતું અપસાઇડ અને આ કરેક્શન મોડમાં છે. બટ અહીંયા મારું ધ્યાન આ પ્રાઇસ એક્શનમાં પડે છે. આ વીકલી કેન્ડલ છે ને એટલા માટે કહું છું. અહીંયાનું જે નવેમ્બરની એક વીકલી કેન્ડલ હતો ને, એને હમણાં હાઈ આ વીકલી કેન્ડલે ક્રોસ કરેલો છે. હવે હાઈ શું હતો? 24,077, અને આ હાઈ કેટલો થયો? 24,111, અને 24,000થી થોડુંક આ નીચે આવેલું છે. હવે હોઈ શકે કે ઓટો સેક્ટર માટે, ઓટો સેક્ટર એમ કે ભાઈ આ મારું બોટમ છે, અહીંયા બોટમ છે, મારે હમણાં ત્યાંથી નીચે નથી જવું. કેમ હું કહું છું? કારણ કે વીકલીમાં એક આ સરસ કેન્ડલ આપણને અહીંયા દેખાણી છે. બહુ મોટી કેન્ડલ નથી, પણ એક સારી કેન્ડલ છે. એટલે આને અત્યારથી ટ્રેક કરો. હું એવું નથી કહેતો કે આમાં આપણે ટ્રેડ લેવાના છે, પણ પ્રાઇસ એક્શન કેવું થાય છે, જો એ પાછો હાઈ ક્રોસ કરે, અને ખાસ કરીને જો હું તમને કહું કે અમુક જે આ બે દોજી કેન્ડલ છે ને એનો હાઈ ક્રોસ કરે ને 24,307, તો એ બહુ સરસ વાત થશે કે ત્યાં આપણે કહી શકીએ કે એણે પાછું કરેક્શન હતું, પાછું સપોર્ટ લીધું અને પાછું ઉપર જવા છે. તો એ ટાઈમે આપણને ઓટો સેક્ટરમાં intraday ની સારી ઓપોર્ચ્યુનિટી મળશે અપસાઇડ. અને જો nifty ટર્ન થશે ને તો અહીંયા બ્રેકઆઉટ થશે, થશે ને થશે. એટલે IT સેક્ટરની સાથે સાથે આને અત્યારથી ટ્રેક કરો કે શું થાય છે, અને એમાં ઇન્ડિવિજ્યુઅલ પ્રાઇસ, ઇન્ડિવિજ્યુઅલ જે સ્ટોક છે ને એનું પ્રાઇસ એક્શન સમજો અને એમાં અપર સાઈડ આપણે કઈ રીતે પોઝિશન બનાવી શકીએ ને એ તમે સમજો. એટલે આપણે જો માની લો કે ઘણા પાસે કેપિટલ ઓછી હોય ને એ લોકો ડિરેક્શનલ ઓપ્શન trading કરતા હોય તો આપણે સ્ટોક સ્પેસિફિક trading બી કરી શકીએ. એમાં એવું નથી કે આપણે સ્ટોક સ્પેસિફિક trading નથી કરવું, પોઝિશન trading બી થઈ શકે. એટલા માટે along with Nifty, Bank Nifty, Sensex હું ઘણા બધા સેક્ટરની અને ઘણા બધા સ્ટોકની તમારી સાથે વાત કરું છું, કારણ કે it make sense. હવે એક બીજી વસ્તુ વાત કરી લઈએ. એસબીઆઈ નો એક ચાર્ટ છે, બરોબર? એસબીઆઈ ના ચાર્ટમાં આપણે વીકલી ચાર્ટ નથી જોવાનો, એસબીઆઈમાં આપણે જોવાનો છે ડેઇલી ચાર્ટ, બરોબર? અને આ હું અમુક જે અહીંયા ડ્રોઈંગ છે ને એને હું પ્લસ માઇનસ કરી નાખું, બરોબર? હવે એસબીઆઈ નો આપણે વીકલી ચાર્ટ જોશો તો આપણે આ પહેલા આપણે એસબીઆઈ નો સ્ટોક ટ્રેક કરતા, એમાં જે બ્રેકઆઉટ આવેલું હતું એનો બી આપણે ફાયદો લેતા, પણ અત્યારે મેં એટલા માટે એનો ચાર્ટ લીધો છે કે તમે અહીંયા જોશો ને તો વળી પાછું એને અહીંયા એક સપોર્ટ લઈને બાઉન્સ આપ્યું છે. હવે મારી નજર શું છે કે હવે આ વખતે જો ધીરે ધીરે nifty પાછો ઉપર જશે, એક સરસ આવ્યું, તો તરત જ આ ડેઇલી ચાર્ટમાં અપસાઇડ બ્રેકઆઉટ અહીંયા 863 ઉપર ફરી પાછું આવશે, જે રહી ગયું હતું. એટલે આ સ્ટોક એ આપણી ઉપર હોવો જોઈએ, કારણ કે જો તમે કેટલી વખત સપોર્ટ છે, એટલે સપોર્ટ તો એને એ એક લેવલ પર મળે જ છે, એનાથી નીચે એને જવું જ નથી. જો જવું હોય તો એ જતો રહ્યો હતો એનાથી નીચે, પણ નથી જવું. અને બહુ સારી સારી બે કેન્ડલ આવેલી છે અપસાઇડની, અહીંયાથી તૂટશે, બહુ સારી મુવમેન્ટ આવવાના ચાન્સીસ છે. એટલે આ સ્ટોક એ તમારા ટ્રેક ઉપર રાખજો, બરોબર છે? બાકી અમદાવાદમાં ઓફલાઈન આપણા વર્કશોપ સ્ટાર્ટ થઈ ગયા છે. પૈસા તો બનેગાની સાઇટ ઉપર જશો તો ઘણા બધા વર્કશોપની ઇન્ફોર્મેશન, વિડીયોઝ અને લિંક મળી જશે. કાંઈ ક્વેરી હોય તો WhatsApp પૂછજો. ફેસ ટુ ફેસ શીખશો તો મજા આવશે. ઘણા બધાની રિક્વેસ્ટ આવતી એટલે બધું મેં ચાલુ કર્યું છે. અને એનાલિસિસમાં હું ટ્રાય કરું છું કે રોજ રાતે હજી ઘણું બધું ઇન્ક્લુડ કરીએ, પણ બાય સ્ટેપ બાય સ્ટેપ. એટલે શું છે કે તમને પ્રાઇસ એક્શન એ સમજાય, માર્કેટના સેન્ટિમેન્ટ એ સમજાય, ચાર્ટ કઈ રીતે જોવાનો, કયા સ્ટોક ઉપર આપણે ધ્યાન રાખશું, કયા સેક્ટર ઉપર આપણે ધ્યાન રાખશું, એ ધીમે ધીમે ઘણું બધું સમજશું આપણે, બરાબર છે? ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.